નથી ઓળખતી. આપણે કઈ ગાડીમાં ફરીએ છીએ દુનિયા એનાથી નથી ઓળખતી. સમજો, ક્લિયરિટી કરું છું. આપણને દુનિયા ઓળખે છે તમારામાં શું સારું છે. કોઈ પણ માણસનો ચહેરો તમને દેખાય અને દેખતાની સાથે જ તમારા મગજમાં એક વસ્તુ આવે કે આ બરાબર છે અને આ ખરાબ છે, આની જોડે દોસ્તી કરાય, આની જોડે ના કરાય, આ તો એકદમ ખરાબ છે, આ તો લુચ્ચો છે, આ હોશિયાર છે, આ જેવું બોલશે ને એવું કરશે, આ તો જુઠ્ઠું જ બોલશે, આજે બોલ્યો ને પણ કાલે ફરી જશે. તમે માનો કે ન માનો, તમે માનો કે ન માનો, તમારા વિશે દુનિયા કશુંક ને કશુંક તો દરેકના મગજમાં છે જ. તો આ જે સારો ગુણ છે તમારામાં એ જ તમારી ઓળખાણ છે. તમારી ઓળખાણ શું? તમારી દુનિયામાં ઓળખાણ શું? તમારી સ્કૂલમાં ઓળખાણ શું? તમે કેવો દુપટ્ટો નાખ્યો છે, કેવા ચશ્મા પહેર્યા છે, કેવી બોયપટ્ટી કરી છે, રંગીન છે, બંગડી કેટલા પહેરી છે, કાનમાં શું પહેર્યું છે, બૂટ કેવા પહેર્યા છે, એ તમારી કોઈ ઓળખાણ નથી. તમારામાં સારો ગુણ કયો છે એ જ તમારી ઓળખાણ છે. એક ઘર હતું, એ ઘરની અંદર મહેમાન આવવાના હતા. મહેમાન આવવાના હતા એટલે ઘરની જે પત્ની હતી એણે એના ઘરવાળાને કીધું કે તમે એક કામ કરો, મહેમાન આવવાના છે આપણા ઘરે, તો મીઠાઈ લઈ આવો દુકાનથી. એટલે ઘરવાળાએ કીધું સારું, મીઠાઈમાં શું લાવું? કારણ કે ગુલાબજાંબુ લાવજો ને કે. તો તું કઈ સાધન આપ. એટલે ઘરમાં એણે કબાટ ખોલ્યું, કબાટમાં પંદર વીસ બરણીઓ પડી હતી, પંદર દસેક, એમાંથી એક બરણી કાઢી અને એમ કીધું કે આ બરણીમાં તમે પાંચસો ગ્રામ ગુલાબજાંબુ લઈ આવજો. એટલે પેલી બરણી એને હાથમાં આપી. પેલા ભાઈ તો ઘરમાંથી બહાર નીકળ્યા. જેવા બહાર નીકળ્યા પેલી બરણી છે એના મનમાં મનમાં ખુશ થતી હતી કે આખા ઘરમાં તો પંદર બરણી છે, કોઈ બરણીને ઘરમાંથી બહાર નીકળવા મળતું નથી અને મને કેવું આજે બજારમાં ફરવા જવા મળે છે. દસ પંદર બરણીઓ હતી, કોઈ બરણીને ઘરમાંથી બહાર નીકળવા મળતું નથી, ઘરમાં ને ઘરમાં રહે. પછી ગાડીમાં મૂકી એટલે વધારે ખુશ થઈ કે મને તો આજે ફોર વ્હીલ વાળી ગાડીમાં બેસીને ફરવા જવા મળશે. બજારમાં ગયા તો બજારમાં જતા જતા પેલી બરણી ખુશ થાય કે જો બધી બરણીઓ ઘરમાં કબાટમાં ભરી છે, મને કેવું ફરવા જવા મળે. પેલા મીઠાઈ વાળાની દુકાને ગયા, ટેબલ પર મૂકી બરણીને, એટલે બરણી ઓર ખુશ, અરે રે રે મને તો કેટલી આઈટમો જોવા મળી આજે, એમ કે ઘરમાં તો બધી બરણીઓ છે પણ કોઈને મીઠાઈ કોઈ ખાવા નથી, હું જોવાય નથી મળતું, પણ મને આટલી બધી મીઠાઈઓ જોવા મળી. પેલા તો ઓર્ડર આપ્યો, અંદર ગુલાબજાંબુ નાખ્યા, એટલે બરણી ઓર ખુશ થઈ કે મારામાં કેટલા સરસ સરસ ગુલાબજાંબુ ભર્યા, એમ કે આજે તો મારો વટ પડી ગયો. પાછા ઘરે આવ્યા, મહેમાન આવી ગયા, ટેબલ પર મૂકી બરણીને, અને જેવી ટેબલ પર મૂકી ખોલી એટલે બરણી ઓર ખુશ, હાલો બધા મહેમાન પણ મને દેખવા મળ્યા આજે, કારણ કે બાકીની બધી તો કબાટમાં બંધ ને બંધ જ છે.
મહેમાનોને ગુલાબજાંબુ પીરસ્યા, મહેમાનોએ ખાધા, ખાઈ અને પછી વાસણ બધા ખાલી થયા એટલે જે વાસણ ધોવાની જગ્યા હોય વોશ બેસિન, ત્યાં જઈને બધા વાસણ મૂકી આવ્યા અને મહેમાન જોડે બધા વાતો કરવા લાગ્યા. એટલે થોડી વારમાં ફળિયામાં ચાર પાંચ દસ કૂતરા હતા, એ આયા અને પેલા વાસણ જે હતા એ વાસણને ચાટવા લાગ્યા. પેલી બરણીમાં ગળ્યું વધારે હતું એટલે એક બરણીની પાછળ ત્રણ ચાર કૂતરા પડ્યા. એ પેલો ખેંચે ને પેલો ખેંચે ને ચાટે ને. પેલી બરણી થોડી વાર પહેલા વિચાર કરે કે થોડી વાર પહેલા તો મારો વટ હતો અને હવે તો મારો કોઈ ભાવ નથી પૂછતું, મને તો આખી આખા ફળિયાના કૂતરા ચાટે છે, તોય મને કોઈ બચાવતું નથી. હવે બરણીને કોણ સમજાવે? એનો વટ જે હતો થોડી વાર પહેલા શેના માટે હતો? એનામાં શું ભરેલું હતું? જ્યાં સુધી એનામાં ગુલાબજાંબુ ભરેલા હતા ત્યાં સુધી એનો વટ હતો. જેવા ગુલાબજાંબુ નીકળી ગયા એની કિંમત પૂરી, ખતમ થઈ ગઈ. આપણું જે શરીર છે એ આપણું શરીર છે બરણી જેવું છે. આ બરણીની કિંમત ત્યાં સુધી જ છે કે જ્યાં સુધી ઓછામાં ઓછું એક ગુલાબજાંબુ પણ આપણામાં ભરેલું હશે. જે દિવસે એક પણ ગુલાબજાંબુ નથી એ દિવસે આપણું શરીર એ બરણી છે. બરણીની કોઈ કિંમત કોઈ કિંમત નથી. તમને જોઈને કોઈ માણસના મનમાં એવો વિચાર ના આવે કે ના યાર જોરદાર છોકરો છે, એના બાપા માનું કીધેલું રોજ માને છે, રોજ પગે લાગે છે, એના ઘરના લોકો કામ હોપે એટલે તરત કરે છે, સ્કૂલમાં એક પણ દિવસ નથી આવતો એવું છે જ નહીં, એ સ્કૂલના ગ્રાઉન્ડમાં કોઈ જગ્યાએ કચરો નાખતો નથી, કોઈ જગ્યાએ થૂકતો નથી, સાહેબ લેસન આપે તો નિયમિત કરે છે, કોઈ પણ સાહેબને જોયે તો પગે લાગે છે, ગામના કોઈ વડીલ મળે પગે લાગે છે, એને કૂતરો જોવે રોટલી નાખવાનો પ્રયત્ન કરે છે, ગાયને જોવે પગે લાગે છે, સવારે વહેલા ઉઠે છે, મોડા સુધી લેસન કરે છે. ટૂંકમાં કોઈ પણ બાબત, ઘરમાં લાઇટનો પંખો વગર કામનો ચાલતો હોય તરત સ્વિચ બંધ કરે છે, વગર કામનો લાઇટ ચાલુ હોય બંધ કરે, વગર કામનું પાણી બગાડતો નથી. અરે આપણામાં એક લક્ષણ તો સારું હોય. હું એ કહેવા માંગુ છું, શાળાના લોકો, સ્કૂલના લોકો, ગામના લોકો તમને ઓળખે તો કયા ગુલાબજાંબુથી ઓળખે? એક સારી બાબત આપણામાં હોય તો આપણા ચહેરો જોતાની સાથે એના મનમાં ઈચ્છા થવી જોઈએ કે ના, મારે એના જેવો બનવું છે. જો તમારામાં એક પણ બાબત એવી ના હોય કે તમને જોઈને કોઈને તમારા જેવા બનવાની ઈચ્છા થાય, તો ચાર પગવાળું ઢોર અને આપણામાં કોઈ ફરક નથી, કોઈ જ ફરક નથી. તમને જોઈને તમારા જેવા બનવાની કોઈના મનમાં ઈચ્છા હોવી જોઈએ, એ આપણી ઓળખાણ છે.
તો દરેકના મનમાં સારી ઈચ્છા છે, સારું બનવું જોઈએ. તો સારા બનવાની કળા શું? કેવી રીતે સારા બનાય, કેવી રીતે સારા બનાય? તો એ પણ તમને આજે શીખવાડતો જાઉં કે સારા બનવાની કળામાં શું કરવું પડે તો આપણે સારા બનીએ. તો કોઈને તમે બતાવતા નહીં, તમારા ઘરના કોઈને બતાવતા નહીં, તમારા સાહેબને કોઈને બતાવતા નહીં, પણ હું જેટલું કહું એટલું તમે ઘરે જઈને એકલા એકલા કરજો. તમારે જાતે જાતે એક કાગળ લેવાનો, કાગળમાં બે ભાગ પાડવાના, એકમાં લખવાનું સારું અને બીજામાં લખવાનું ખરાબ. તમારે જાતે જાતે, વધારે નથી કહેતો, ત્રણ, one two three one two three. મેં પહેલા શરત કરી તમારી જોડે, જો કોઈને કહેવાનું નહીં, આ કાગળ તમારી પાસે રાખવાનું, મને પણ હું કહું તો બતાવવાનું નહીં, કોઈ દોસ્તારને પણ બતાવવાનું નહીં. તમારે જાતે જાતે કાગળમાં લખવાનું કે મારામાં કઈ ત્રણ સારી બાબતો છે. જાતે જાતે આ ત્રણ બાબત મારામાં સારી છે, અથવા તો સારી નથી પણ મારે સારી કરવી છે, અને મારામાં આ ત્રણ બાબત ખોટી છે. જો બીજો કોઈ કહે ને, આપણે આપણે જાતે તો ખબર પડે જ ને, આપણી જાતે તો આપણને ખબર પડે કે મારામાં શું સારું છે અને મારામાં શું ખોટું છે. આ તમે લખો. દાખલા તરીકે તમારામાં સારી બાબત છે કે રોજ વહેલા ઉઠું છું, આ એક સારી બાબત છે. ખરાબ બાબત છે કે મોબાઈલ વધારે જોઉં છું, આ ખરાબ બાબત છે. અહીંયા વાંચવા બેસતા નથી, ખરાબ બાબત છે. કચરો ગમે ત્યાં નાખું છું. આવું તમને જે લાગતું હોય એ લખો. હવે તમને તમારા મનમાંથી નક્કી કરી લો, આજે જ નક્કી કરી લો. અને હું તમને છેલ્લે કહેવાનો છું, મારા દેખતા કાગળ લેવાનો ને કાગળમાં આજે નક્કી કરીને જવાનું કે આ ત્રણ બાબત કે આ બે બાબત કે આ એક બાબત ઓછામાં ઓછી હું મારામાં સુધારો કરવાનો પ્રયત્ન કરીશ. દાખલા તરીકે તમે આજે નિયમ કર્યો કે મારે રોજ વહેલા ઉઠવું છે, એક સંકલ્પ કર્યો કે મારે વહેલા ઉઠવું છે, તો તમારે સારું જે બાબતે બનવું હોય એનો સંકેત સ્પષ્ટ કરવો. પહેલો નિયમ છે સંકેત સ્પષ્ટ કરો. પહેલું તો નક્કી કરી લો કે તમારે તમારામાં શું સારું કરવું છે. એક બાબત નક્કી કરી લો કે આ બાબત મારે સારી કરવી છે, રાઈટ? બીજી બાબત, સંકેત સ્પષ્ટ કર્યા પછી સંકેત સ્પષ્ટ કર્યા પછી બીજી બાબત શું કરવાની છે? તો બીજી બાબત એ કરવાની છે, સંકેતને મજબૂત કરો. પહેલો નિયમ તમે કર્યો કે આ મારે રોજ વહેલા ઉઠવું છે, અથવા હું જૂઠું બોલીશ નહીં, અથવા હું મારા મા બાપને પગે લાગીશ. આ મનમાં તમે નક્કી કર્યું ઓછામાં ઓછી એક બાબત. મારે આઈસ્ક્રીમ ખાવો નથી, એક ખરાબ બાબત છે તમારામાં. રોજ તમને આઈસ્ક્રીમ જોવો ને એમ થઈ જાય ખાવું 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 ખાવું. પાણીપુરી જોવો ને તમારા મનમાં ઈચ્છા થઈ જાય કે ના, ખાવી જ છે, ખાવી જ છે, ખાવી જ છે, તો એ ખરાબ બાબત છે, બરાબર ને? તો ખરાબ બાબત છે, સારી કે ખરાબ તમારે નક્કી કરવાનું. તમે નક્કી કર્યું કે મારે પાણીપુરી ખાવી નથી, નક્કી કર્યું, બરાબર? નક્કી કર્યા પછી બીજી બાબત શું આવે છે? સંકેતને મજબૂત કરો. મજબૂત કરો એટલે શું? સંકેતને મજબૂત કરો એટલે શું? વારંવાર તમારા મનને બોલવું પડે કે મારે પાણીપુરી ખાવી નથી, મારે પાણીપુરી ખાવી નથી, મારે પાણીપુરી ખાવી નથી. જ્યારે પાણીપુરીની લારી બાજુમાંથી આમ નજર પડે એટલે મનમાં નક્કી કરવાનું કે પાણીપુરી ખાવી નથી, પાણીપુરી ખાવી નથી. તમારા મગજને સતત સંદેશો આપ આપ કરવો પડે. આજે મારે વહેલા ઉઠવું છે, તમે નક્કી કર્યું કે હું વહેલા ઉઠતો નથી, તો વહેલા ઉઠવું છે, તો રાત્રે સૂતી વખતે પણ તમારા મગજને સંદેશો આપવાનો કે મારે વહેલું ઉઠવાનું છે, મારે વહેલું ઉઠવાનું છે, મારે વહેલું ઉઠવાનું છે, મારે વહેલું ઉઠવાનું છે. રાઈટ? ત્રીજું છે સંકેત, એટલે જે બાબત છે સંકેતને પ્રતિક્રિયા આપો. સંકેતને પ્રતિક્રિયા આપો એટલે શું? દાખલા તરીકે તમારા મનમાં ઈચ્છા છે કે મારે આઈસ્ક્રીમ ખાવો છે, એ સારી બાબત છે કે ખરાબ બાબત છે પછી, પણ જેવો તમારા મનમાં વિચાર આવશે કે આઈસ્ક્રીમ મારે ખાવો છે, એટલે બીજો વિચાર શું આવશે કે આઈસ્ક્રીમ કઈ દુકાને મળે, આવે વિચાર. ત્રીજો વિચાર એમ આવે કે દુકાન કેટલી દૂર થાય અહીંથી. પછી વિચાર આવે કે કેટલા પૈસાનું મળતું હશે, દસ રૂપિયા તો દસ રૂપિયા મારા ખિસ્સામાં છે કે નહીં, કોઈ મને જુએ છે કે નથી જોતું, કોઈ લડે એવું છે કે નથી. આ બધું આપણે એ શેમાં આવે? સંકેતને મજબૂત કરવા માટે. તમારા મનમાં ઈચ્છા થઈ ગઈ કે આઈસ્ક્રીમ ખાવો જ છે, ખાવો જ છે, એટલે તમારા મનમાં કેવા વિચાર આવશે? એ ખાવાનું પૂરું થાય એના માટેના જ વિચાર આવશે. એટલે તમે આઈસ્ક્રીમની દુકાન કઈ બાજુ આવી, રસ્તો કઈ બાજુ છે, દુકાન કઈ બાજુ છે, ત્યાં પહોંચશો. પહોંચીને પછી પહોંચો ત્યાં સુધીમાં તો લાળ ચાલુ થઈ ગઈ હશે, કારણ કે મનમાં નક્કી જ છે કે આઈસ્ક્રીમ તો ખાવો જ છે. એટલે તમે પ્રતિક્રિયા આપવાનું શરૂ કરશો. ત્યાં પહોંચતા પહોંચતામાં તમારા મગજને એમ કે ખાવો જ છે, ખાવો જ છે, ખાવો જ છે. ત્યાં જઈને તમે ઓર્ડર આપશો, ઓર્ડર આપશો એટલે પેલો કાઢીને તમારા, બરાબર ને?
આ બધી પ્રક્રિયા થશે. આ પ્રક્રિયા થાય એટલે પ્રતિક્રિયા આપો. પ્રતિક્રિયા આપો પછી ચોથી પ્રક્રિયા થશે ઈચ્છા પૂર્તિ. ઈચ્છા પૂર્તિ એટલે તમને આઈસ્ક્રીમ ખાઈ લીધો, તમે ખાઈ લીધો, ખાઈ લીધો એટલે છેલ્લી પ્રક્રિયા સંતોષનો આનંદ. આઈસ્ક્રીમ પેટમાં જતો રહ્યો એટલે તમારા ચહેરા ઉપર અને મન ઉપર આનંદ આવશે. હા, ચલો, ઈચ્છા થઈ હતી મારી પૂરી થઈ ગઈ. આખી પ્રક્રિયા સારું બનવાની કે ખરાબ બનવાની પ્રક્રિયા પાંચ મુદ્દા પર આધાર રાખે છે. હવે રિવર્સ મુદ્દો લઈએ આપણે કે પાણીપુરી મારે નથી ખાવી અથવા હું પાણીપુરી વધારે ખાઉં છું એ મારા મનમાં ખોટું છે, ખોટું છે. તો તમારે અહીંયા પહેલું નક્કી કરવું પડશે કે મારે પાણીપુરી ખાવી નથી. આ નક્કી કરી દીધું, નક્કી કરી દીધું મનમાં. નક્કી કર્યા પછી તમારે શું કરવું પડશે? સંકેતને મજબૂત.